નમસ્કાર મિત્રો, આજે મને વાત કરવી છે જેટલા બી જૈન સંઘો અને અન્ય ધર્મના સ્થાનો હોય, પછી હિન્દુનું હોય, મુસલમાનનું મસ્જિદ હોય કે સ્થાનક હોય કે દેરાસર હોય, જેટલા બી ધાર્મિક સ્થળો છે કચ્છમાં, એમાં એક અગત્યનો મુદ્દો કહેવા માગું છું. સૌથી પહેલાં વરસાદની નજીક આપણે પહોંચી રહ્યા છીએ, એટલે વરસાદ આવવાનો સમય જનરલી કચ્છમાં જે હોય છે એનાથી બી વહેલો લગભગ દસ પંદર દિવસ આવવાની શક્યતા છે, કારણ કે મોસમના ચેન્જીસ છે. તો એવા સમયમાં જેટલા બી ધર્મસ્થાનકો હોય તથા પોતાના પર્સનલ ઘરો અને સાથે સાથે ઓફિસો કચ્છમાં હોય, તો એની ટેરેસ ઉપર જો ઘણી વખત આપણા કચ્છીઓ મુંબઈ રહેતા હોય અને સાફ સફાઈ ઇત્યાદિ ન થતી હોય ઘરોની અને ધર્મસ્થાનોની, તો એવા સમયમાં બે વસ્તુ કરવા જેવી છે. એક તો જે નારુવામાં કચરો ભરાઈ જતો હોય પાંદડા વગેરેનો અને પછી ચોકઅપ થઈને લીકેજ થાય, તો એના માટે સાફ સફાઈ કરવી કે નહીં એ વિશે આપ વિચારવું વિચારશો. અને બીજું, હમણાં આ વર્ષે ગરમી એક્સ્ટ્રીમ હતી, પણ જો મકાન અથવા સ્થાનક અથવા દેરાસરનું બાંધકામ બાંધણી એવી રીતે કરવામાં આવે કે હવાની અવરજવર ચારે કોરથી છૂટ થાય તો અનુકૂળ થાય જે બી આરાધના કરતા હોય એ લોકોને, પછી તે શ્રાવક શ્રાવિકા હોય કે સાધુ સંતો હોય. અને બીજું, જે નવા મકાન બનવા બનવાના હોય અથવા બનાવી રહ્યા હોય તો એમાં આ પ્રાવધાન હવાનો હોય, ઉજાસ હવાને હવા, એ અગત્યનું છે. અને ત્રીજી વસ્તુ, ગરમી આ વર્ષે અતિ હતી એવું એક ભાઈ અહીંયાના લોકલ ભાઈએ કીધું કે આવી ગરમી ક્યારેય અનુભવી નથી. મારા મિત્ર અનવરભાઈએ જ કીધું, જેમનો વીડિયો ઓલરેડી મેં કાઢેલો છે. તો એવા કેસમાં આ સફેદ કલરનું એશિયન પેઇન્ટનું, સફેદ કલરનું, ધ્યાનથી સાંભળજો મિત્રો, સફેદ કલરનું એશિયન પેઇન્ટનું ડેમ્પ પ્રૂફ, ડેમ્પ પ્રૂફ એક પ્રોડક્ટ છે જે તમે લગાડશો ટેરેસ ઉપર તો જે નીચેનો ભાગ છે, નીચેનો જે પણ રૂમ અથવા બેઠક અથવા હોલ હોય, તો ત્યાં તમને ત્રણથી પાંચ ડિગ્રીનો અનુભવ ઓછો કરવા મળશે આ લગાડ્યા પછી. અને સાથે સાથે વોટરપ્રૂફિંગનું બી કામ કરે છે, એટલે રેનકોટ જેમ આપણે પહેરીએ એવી રીતે રેનકોટનું પણ રેનકોટનો પણ એમાં અસર આવી જાય છે, એટલે લીકેજ ઇત્યાદિ બંધ થઈ જાય. જેટલા બી જૂના ઘરો હોય, ઓફિસો હોય, ત્યાં આ પ્રોડક્ટ ઉપયોગી થઈ શકે છે. તો એ લગાડવું કે નહીં લગાડવું એ વિશે આપ સૌ વિચારી શકો. સુજ્ઞને કેટલું કહેવું.
અને અંતિમ વાત, આ કેવી રીતે લગાડવામાં આવે એની ફોર્મ્યુલા વાડીલાલ કાનજી મુંદ્રા, મારું ઘર મોટા કપાયામાં છે એટલે વાડીલાલ કાનજીમાંથી પ્રોડક્ટ લીધો તો નીતિનભાઈએ બહુ સુંદર રીતે એક્સપ્લેન કર્યું વાડીલાલ કાનજીના કે આ પ્રોડક્ટ લગાવવાથી પહેલાં ટેરેસ પહેલાં ઝાડુથી સાફ કરી લેવી પ્રોપર, પછી એસિડ અને પાણીના રેશિયોથી સાફ કરવી. વીસ લીટર પાણીમાં ત્રણ લીટર એસિડ નાખીને એ ટેરેસ સાફ કરવામાં આવે. એના પછી આ પ્રોડક્ટ લગાડવામાં આવે. એ પ્રોડક્ટ પહેલો કોટ જ્યારે લગાડો ત્યારે દસ ટકા પાણી એમાં મિક્સ કરવાનું અને પછી પ્રોડક્ટ લગાડવામાં આવે રોલરની મદદથી અને રોલર અને જે બ્રશ વગેરે ઇત્યાદિ હોય એના મદદથી. અને પછી સેકન્ડ કોટ કરતી વખતે તમારે એક કંઈ પણ મિક્સિંગ કર્યા વગર એ પ્રોડક્ટનો કોટ એઝ it is કરવાનો છે. મારા ઘરમાં આ પ્રોડક્ટ હમણાં જ મેં લગાડ્યો છે, જે તમે ટેરેસ પર જોઈ શકો છો. અને આ પ્રોડક્ટ વધે તો સ્થાનક અને ઘરની બહાર જે સિમેન્ટીકરણ થોડું ઘણું થયું હોય ત્યાં તમે લગાડી નાખશો તો ત્રણ ફાયદા થશે. એક, લીલફૂલ નહીં થાય ચોમાસામાં. બીજું, ઉનાળાના ધબધકતા તડકામાં ગરમ નથી થતું જમીન, ઠંડક આપે છે. દેવચંદભાઈ અમારા કપાયાવાળા છે, એમણે પણ લગાડેલું છે. અને ત્રીજું, આ પ્રોડક્ટથી વોટરપ્રૂફિંગ પણ થઈ જાય છે, એટલે લીકેજ ઇત્યાદિ બંધ થાય છે. મિત્રો, આ વાત આજે સવારના ઉઠીને હું જ્યારે સૂર્યોદયનો વીડિયો લેતો હતો ત્યારે અમારા જ કાકાઈ ભાઈ અને અમારા પપ્પાના શેઠ એટલે મુણસી ગેલા ગાલાના સન જખુભાઈ અને મંજુલાબેન, એમના ઘરમાં ઉતરતી વખતે જોયું, બાજુનું જ ઘર એમનું છે અને એમના જ કારણે અમને આ ઘર મળ્યું છે. તો એમના ઘરમાં કચરો નારુવામાં ભરાઈ ગયો હતો ટેરેસ પર, એ જોયું એટલે મંજુલાબેનને બી ફોન કર્યો. અને આપ સર્વને પણ રિક્વેસ્ટ છે કે લીકેજ અટકાવવા માટે આપણા જ હાથની વાત છે, લીકેજ ન જ થવી જોઈએ, જેથી લાંબે ગાળે. અને પ્રોડક્ટ મોંઘું નથી, આઠ દસ હજારનો ખર્ચો કરીને જો પાંચ વર્ષ સુધી આપણને લીકેજ પ્રૂફ રહેતું હોય તો એવરેજ ખર્ચો એક વર્ષનો બે હજાર થાય, એ બે હજાર અને મજૂરી સાથે કદાચ ત્રણ હજાર થાય, તો એ ત્રણ હજારનો ખર્ચો અવશ્ય કરવા જેવો છે. કારણ કે રિપેરિંગ અહીંયા કચ્છમાં કરાવવું, માણસોને ગોતવા કેટલું કઠિન છે એ સર્વને વિદિત છે, એટલે એ વિશે વધારે કહેતો નથી. સુજ્ઞ જે બુદ્ધિશાળી હોય એને વધારે શું કહેવું, આપ સર્વ બુદ્ધિશાળી છો એટલે આપ સર્વને વધારે વિશેષ માહિતી નથી આપતો અને આ વિડીયોની અહીં જ પૂર્ણાહુતિ કરું છું. પાછળ દેરાસર ઉપર મોર એટલે કે મયુર પક્ષી સુંદર મજાના પોતાના કંઠનો ઉપયોગ કરીને ટેહુક ટેહુકની ધૂન લગાડે છે. કાલે રાતના તો ચાર અને સાડા ચાર વચ્ચે પણ ખૂબ જ ટેહુકાર હતો, તો ત્યારે લાગ્યું કે વરસાદ લગભગ નજીક આવી ગઈ છે અને એનો અણસાર પક્ષીઓ આપી જ દેતા હોય છે. આવી કુદરતી ચીજોને માણવી હોય તો આવો કોઈ કેટલાક દિવસો તો ગુજારો ગુજરાતમાં અને એમાં વિશેષથી કચ્છમાં. ધન્યવાદ. Thank you very much. આદાબ, સત શ્રી અકાલ, જય જિનેન્દ્ર, જય માતાજી અને જય શ્રી રામ. Thank you very much.